Hello guys, dust ડસ્ટની સાથે વાતાવરણે લીધો છે પલટો. તમે જોઈ શકો છો ભચાઉની અંદર પવનની સાથે ઘણી માત્રામાં ડસ્ટ ઉડી રહી છે. અહીંયા પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો, ઝાડવા કે એવા કાંઈ દેખાતા નથી અને ચારે બાજુ ડસ્ટનું વાતાવરણ છવાઈ ગયું છે. અને આપણા અશ્વ શાંતિથી ઊભા છે અને આપણે આજે એની આજુબાજુ સાફ સફાઈ કરી દીધી છે. એને સીનું ચરાની આનંદ લૂંટી રહી છે. કોયલ, એ કોયલ, કેમ છે બેટા? તબિયત પાણી સારું છે ને? સીનું, તારે તારે ખાવા પીવામાં કેવું, બરાબર મળે ખાવાનું? હે? અને વાતાવરણ તમે જોઈ શકો છો ગાઈસ, દૂરના નજારામાં તમે જોઈ શકો છો ડસ્ટ ઘણી છે. કેમ આવું વાતાવરણ ચેન્જ થઈ ગયું અંદાજો નથી. આ વરસાદ નથી, ખાલી ડસ્ટ આવે છે. વરસાદ અહીંયાથી ઘણો દૂર હશે અત્યારે, પણ આ જે વાતાવરણ ફૂંકાઈ રહ્યું છે ગાઈસ, રસ્તામાં કાંઈ દેખાય એવું નથી. અને આવા વાતાવરણમાં હવે શું થશે એનું કાંઈ જ નક્કી નથી હોતું કે આવનારા તમામ દિવસો બે હજાર ચોવીસના ખરાબ જ છે. તો શું થાય છે જોઈએ છે. આવા વાતાવરણની અંદર આપણા અશ્વ ડરતા નથી એટલું સારું છે. અને અહીંયા ખૂણામાં એક પતરું ખખડે છે ધીરે ધીરે, ખડક ખડક ખડક, જ્યારે ફૂલ વાયરો આવે ને ત્યારે. હવે શું થશે આમનું, કેમ કે રાતના સમયે આપણે અહીંયા હાજર તો નહીં હોય. જો ભાગદોડને તૂટફૂટ ના થાય તો ઘણું સારું છે. કેમ કે અશ્વને આ ટેબલ છે કે અહીંયાના ટેબલની જે ધારો છે એ લાગી જાય અને એમને ડર પેસી જાય, એટલે સાચવવું ઘણું સારું છે. તો અને એવી બીજી કોઈ જગ્યા પણ નથી કે ત્યાં બાંધી શકીએ ગાઈસ, એટલે આપણે અત્યારે એને અહીંયા જ રાખીશું. અને સીનું આવે છે લાડ કરવા ગાઈસ, એ લાડ નહીં કરે ત્યાં સુધી એને ચેન નહીં પડે. લાડ કરવા જોવે છે ભાઈ આપણી સીનુને. સીનું એક માયારૂપ પ્રાણી છે એકદમ, એને માણસોથી માયા ઘણી બંધાઈ જાય છે. અને આટલો હાથ દૂર રાખીએ અને જોઈએ સીનું આવે છે, આવી તો ખરી. તો આ ભાઈ અમારી સીનું.
ખાવા પીવામાં તકલીફ નથી પડતી બેટા? ખાવા પીવાની મોજ કરો હો. તો કોયલ, તું કેમ છે બેટા? જો વાયરો ફૂલ ફૂંકાઈ રહ્યો છે, પતરા મતરા ખખડે, ડરતી નહીં, કાંઈ પડશે નહીં માથે હો ને. હા હા, પછી એમ કે અમારા માલિકો ધ્યાન નથી દેતા, એવું નથી. અત્યારે તને કહીને જાવ રહ્યો અને તું એ આનું ધ્યાન રાખજે. આ નાદાન બચ્ચી છે, તું તો સમજદાર છો, ત્યાં તો ઘણી તકલીફો વેઠેલી છે. ત્રણ ચોમાસા જોઈ લીધા, ત્યાં તો ત્રણ વર્ષ થઈ ગયા ને, બત્રીસ મહિના, ત્રીજું વર્ષ હવે આવે છે, ત્રીજો વરસાદ. ચાલો સીનો, મળીએ હવે મોડા ટાઈમથી સારા એવા સાંજના ચરા સાથે. અને આવું ત્યાં સુધી તારી બેનપણીનું ધ્યાન રાખજે, કોયલનું, હો ને. હું હમણાં આવું છું. કોયલ, ડરતી નહીં બેટા, હો ને. હું આવું છું હમણાં. ખાઓ ત્યાં સુધી શાંતિથી ઊભા ઊભા, જેટલું ભાવે એટલું. હવે તમારા માટે ખાવાનું લેતા આવું.